ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
ઈસુનું દિવ્યરૂપ દર્શન, લુક 9મો અધ્યાય, કડી 28થી 36. આ વાતચીતને લગભગ 8 દિવસ વીતી ગયા પછી ઈસુ પિતર, યાકોબ અને યોહાનને લઈને પર્વત ઉપર પ્રાર્થના કરવા ગયા. પોતે પ્રાર્થના કરતા હતા એ દરમિયાન તેમના ચહેરાનો દેખાવ બદલાઈ ગયો અને તેમના વસ્ત્રો ઉજ્જવળ થઈ ગયા અને એકાએક બે માણસો તેમની સાથે વાત કરતા દેખાયા. એ મોશે અને એલિયા હતા. બંને મહિમાવાન દેખાતા હતા અને યરૂશલેમમાં મૃત્યુને ભેટીને ઈસુ ઈશ્વરની ઈચ્છાને કેવી રીતે પરિપૂર્ણ કરવાના હતા તેની વાત કરતા હતા. પિતર અને તેના સાથીઓ ઊંઘે ઘેરાયેલા હતા, છતાં જાગતા રહીને તેમણે ઈસુના મહિમાને અને તેમની પાસે ઊભેલા પેલા બે માણસોને જોયા. અને એ બે માણસો ઈસુ પાસેથી ચાલ્યા જતા હતા ત્યારે પિતરે ઈસુને કહ્યું, ગુરુદેવ, આપણે અહીંયા રહીએ તો કેવું સારું! અમે અહીંયા ત્રણ મઢુલી બનાવીએ, એક આપને માટે, એક મોશેને માટે અને એક એલિયા માટે. પણ પોતે શું બોલે છે એનું એને ભાન નહોતું. હજી તો આ પ્રમાણે બોલતો હતો ત્યારે એક વાદળ આવીને તેમના ઉપર છાયા પાથરી. વાદળની છાયામાં આવી જતા તેઓ ભયભીત થઈ ગયા. વાદળમાંથી વાણી સંભળાઈ, આ મારો પુત્ર છે, મારો વરેલો પુત્ર છે, એનું કહ્યું સાંભળજો. આકાશવાણી પૂરી થઈ એટલે ઈસુ એકલા જ નજરે પડ્યા. શિષ્યોએ મૂંગા રહ્યા અને પોતે જે કંઈ જોયું હતું તેના વિશે તે વખતે કોઈને કહ્યું નહીં. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્ત પ્રભુમાં મારા ભલાઓ, આજની શબ્દ ઉપાસનામાં પ્રભુ ઈસુનું દિવ્યરૂપ દર્શન આપણને જોવા મળે છે. ઈસુ પોતાનું જાહેર જીવન શરૂ કરે છે ત્યારે એમને ખબર પડે છે કે એ જો ઘોષણા કરે છે, જે વાતો કરે છે પ્રભુના રાજ્ય વિશે, એના બદલે એમને ધિક્કારવામાં આવશે, એમનું મૃત્યુ પણ થશે, પણ ઈસુ પાછા પડતા નથી, કાર્ય કરે જ જાય છે. આજનું આ દર્શન એ ઈસુની વેદના અને મૃત્યુ વિશે જ નહીં, પણ એ પુનરુત્થાનની વાત કરે છે. દિવ્ય દર્શનમાં ઈસુનો ચહેરો જેટલો તેજસ્વી જોવા મળે છે, એટલો જ લોહીથી ખરડાયેલો ઈસુનો ચહેરો ક્રૂસ ઉપર જે દેખાય છે એમાં તેજ જોવા મળે છે. ઈસુનું સ્વર્ગારોહણ થાય છે એમાં પણ એ જ તેજસ્વી ચહેરો જોવા મળે છે. આ દિવ્ય દર્શન ઈસુનો મહિમા બતાવે છે.
વાસ્તવિકતા દર્શાવે છે કે અંધકાર ક્યારેય પ્રકાશ ઉપર હાવી ના થઈ શકે. સત્ય અસત્યને ખુલ્લું પાડે છે. અગત્યની અને સૌથી અગત્યની વાસ્તવિકતા એ છે કે જીવન જીતે છે અને મૃત્યુનો હાર થાય છે. ઈસુ જીવન આપે છે, ભરપેટે આપણને આપે છે. આપણે એ ભેટને નિખારવાની છે. આવો પ્રભુ પાસે કૃપા અને શક્તિ માંગીએ કે એ ભેટ નિખારવા આપણને શક્તિ બક્ષે. આમેન.